લેગામેન્ટ ખેંચો. આસ્તા આસ્તા. હવે આ ખેંચાશે ને? ખેંચો. હા, હવે ખેંચો, ખેંચેલું રાખો, ખેંચેલું રાખો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. હવે છોડો. આવું દિવસમાં બે ત્રણ વાર કરવું. અને પેલું તો 100-200 વખત સ્નાયુ ખેંચવા જ.
બરાબર.
આ લેગામેન્ટ ખેંચવા જ. બરાબર?
ઓકે.
એક કસરત, આ ઘસારાની કસરત છે.
હા.
એક કસરત આ પૂરી.
પૂરી.
આ બીજી કસરત, પગને નમાવો, આગળ પાછળ કરો, કરો એવું. કરો, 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 ખેંચો. બરાબર. આ કસરત બીજી સાહેબ. આ કરશો એટલે બધી નસો ખેંચાશે. હવે ગોળ ગોળ ફેરવો. ઓગળીઓ જોડ નહીં હાલવાનું, ખુલ્લા રાખો, ઓગળો ખુલ્લા રાખો. આમ આમ ગોળ ગોળ. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4 ને 5. પાંચ થઈ. પગને આમ રાખો. હવે આમ આમ કરો. કરો. હવે પગવાળો. હવે સાહેબ, તમારા ઘેર રૂમાલ રાખવાનો અને આમ કરવું. આ રીતે તમારે. હવે સાહેબ, થોડું ચાલજો, કેવું લાગ્યું?
અમરતભાઈ, આના પહેલાં હું આવ્યો હતો એટલે મને ખૂબ દુખાતું હતું, પણ અત્યારે ઝીરો રિઝલ્ટ થઈ ગયું.
બેન, તમને કોઈ ફરક લાગે છે? તમારા ઘરવાળાને તકલીફ હતી એમાં?
હાલ હું ચાલુ છું, એમાં કશું દુખાતું નહીં. હું ચાલુ સ્પીડી ચાલી નતો એકતો.
હમ હમ
અત્યારે એકદમ ઝીરો રિઝલ્ટ થઈ ગયું.
શું નામ સાહેબ તમારું?
મારું નામ રસિક પટેલ, ગામ સિપોર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. હું અમરતભાઈના જોડે માહિતી મળતો એમના જોડે આવ્યો. મારા પગનો દુખાવો 15 વર્ષથી હતો, જે આજે હું પહેલાં વખત જ બતાવ્યો, એમાં મને રિઝલ્ટ 100% મળી ગયું. હાલને બી હાલને હાલ જ.
સાહેબ, નામ બોલો આપનું.
પટેલ રસિકભાઈ બુધરભાઈ, ગામ સિપોર.
તાલુકો?
વડનગર.
અને આ બેન તમારું શું થાય?
એ મારી પત્ની છે.
એમને રિઝલ્ટ મળ્યું સાહેબ, આ આશ્રમમાં આવ્યા પછી?
હા, સરસ.
થોડા બાજુ આવો.
એમને રિઝલ્ટ મળ્યું છે?
હા, સરસ.
બેન?
મળ્યું.
મળ્યું, સારું. તમારો બેનો વિડીયો હું ચેનલમાં નાખું તો વાંધો ખરો?
ના, કોઈ વાંધો નહીં.
અચ્છા, સુરેખાબેન, વિડીયો ચેનલમાં અમારી નાખું, તમને કોઈ વાંધો ખરો? ઓકે.